અને કથા એટલે શું? દિને દિને નવમ નવમ, જે દિવસે દિવસે નવી કથા છે. આને ભાગવત પુરાણ કહીએ આપણે. શું કહીએ? ભાગવત પુરાણ. જૂનું છે છતાં નવું છે. રોજ ભાગવત થતી હોય, રોજ સાંભળતા હોય, છતાં એમ થાય કે હજી મારું મન નથી ભરાતું. એટલે સુખદેવજીની વંદના કરી કે યમ પ્રવજંત, સુખદેવજી કોણ છે એ જાણવા માટે અહીંયા બહુ સરસ કથા લખી છે. એકવાર ભગવાન શિવ અને પાર્વતીજી બંને કૈલાસમાં છે, નવા નવા લગ્ન થયા છે. એટલે નારદજી ત્યાંથી નીકળે છે. હવે નારદજીનો અર્થ તો બહુ સુંદર છે કે ના ઇતિ રદ, જેની કોઈ વાતને રદ ન કરી શકે એ નારદ. એટલે નારદજી જઈને કીધું, કેમ છો માતાજી? મજામાં, આનંદ આનંદ છે. નારદજી બેઠા, આવીને એમને આસન આપીને કીધું, માતાજી, તા કે હા, તમારા તો નવા નવા લગ્ન થયા, ફરવા ક્યાંય ક્યાંક ગયા છો કે? એટલે એણે કીધું, હમણાં તો બે ત્રણ દિવસ થયા છે. તમને મહાદેવજી બધી વાત કરે? એટલે એણે કીધું બધી વાત કરે એમ કીધું. એટલે થોડોક એનું મગજ એમ થયું, કઈ વાત છે નારદજી? આ પ્રશ્ન કર્યો ને એટલે નારદજી કીધું, તો માતાજી તમને બધી વાત ભગવાન કહેતા નથી. આ વાત સાંભળી એટલે કીધું બધી વાત કઈ નથી કહેતા. એટલે નારદજીએ કીધું કે તમે જો, તમારું મૃત્યુ છે, શિવજીનું મૃત્યુ નથી. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાત મૃત્યુર્મોક્ષીયમામૃતાત. માં, એનું મૃત્યુ નથી, તમારું મૃત્યુ છે. રામચરિત માનસમાં છે ને, પાર્વતીને શ્રદ્ધા કીધી છે અને શિવને વિશ્વાસ કીધા છે. વિશ્વાસ ક્યારેય મરતો નથી, મરતા નથી. શ્રદ્ધા મરે છે. વારંવાર જે વિચારો, આપણું વિચાર ફરી જાય એને શ્રદ્ધા કહેવાય. મહારાજ પાસે કથા કરાવવી કે નહીં, કરાવવી કે નહીં, એ શ્રદ્ધા છે. અને એવો સંકલ્પ લીધો હોય કે કથા કરાવવી જ છે, એને વિશ્વાસ કહેવાય. એટલે વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે. તમે કોઈને જોવો એમાં ફેર પડે, તમારી પાસે હોય એમાં ફેર પડે. તમને કોઈ ઉછીને એક લાખ રૂપિયા આપી ગયો સાચું વાત, તો એમ થાય કે ક્યારે લઈ જાય, પણ એમ કીધું તો તમે રાખજો. હે? તો આપણું ભગવાનની સામે એવું જ છે, આપણે જોઈ છે, પણ જે જોવા કરતા આપણી પાસે હોય એમાં આનંદ વધારે હોય છે.